એ
હે
કોણ જેમ રેડી હોય કે હા
હું વાગણું ઠાર્યું છું.
એમ નહીં, તને ખબર નહીં પડતી લે કે આ નવા લુગડા પહેરી હું બહાર જાઉં છું અને આ ધોતિયું કેવું કર્યું મારું? હા ઓમાય, તું ઓળખી પેલા મને, ઓળખી પેલા મારી વાત સાંભળ તું. જો એકર રહેવું હોય ને તો હમી રીતે રહેવાનું, બાકી આ બધા ઘેર પૂછી લેજા મારા વિશે. તું બાજી નાખો હાવ.
હવે ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હેટ! એટલે ઓર રાજ્ય વડો. હા, એ તારા બાપને હવે સમજાઈ દેજે તું ને હવે વાંકમાં આવ્યો ને તો હા ભાજી નાખ્યો.
હારું કાકા, શું વાત હતી?
હા, અને કોઈ વાત નથી. અત્યારે તારા થાપ મિલી ખાલી પાણી એડ્યું છે રસ્તામાં, બીજું કોઈ નથી કર્યું તોય.
હા તે કાકા, હવે આપણે ભૂલ નહીં કરવાની.
તું ભૂલ નહીં કરવાની. નાની નાની વાતોમાં મારા ઓળખા સોની સોની જતા નથી. હા, વાતન રહેવું જ નથી.
હા, ચમ રહેવું નહીં એટલે?
ના, હવે આ ઘર છોડીને આપણે જતું રહેવું.
કાકા, એવી રીતે જતું ના રહેવાય.
ના, જો મારી વાત ઓભરલાલ, આપણે વાંકણ આયા છે કમાવા, બરાબર છે? શાંતિથી રહેવા આવ્યા છે, પણ હારા નથી રહેવા દે એમ. એટલે આપણે હવે નથી રહેવું. તું તારું માર, હે તારું માર ઉપર ફટાફટ. નથી રહેવું વાંકણ હવે. મારા વળગ્યા નાની ચકડી વાતો મારો જો થાપ પેલી નીકળી ગયો. હે કશી નથી લેવું. વાહન વાહન બધા વાપરે એટલે લઈ જા પછી.
પણ કાકા, હું શું કઉ છું, આપણે જાહ ચોકણ.
હે જાવું તોય નથી તો ગમે તો જઈ જા, પડતરમાં જઈ જા, પણ વાંકણ નથી જવું. હે
હે કાકા, હું શું કઉ છું, આ તમે અજાણી જગ્યા લઈને આયા છો, આપણે રહેવા ચોકણ.
હે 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 અલ્યા ભાઈ, રહેવાનું તું ચિંતા કરે ની, જગ્યા મારા મગજમાં પડી છે. હું કઈ ચિંતા કરી તું?
પણ કાકા એમ નહીં કહેતો, હવે આપણા વાયકન રહે બરાબર, અને એવા ને એવા માણસો આપણે મળશી તો ફેરથી બીવાઈ નાહી જવાનું અહીંથી.
હે હે એવા ને એવા માણસો વાયકણ મળશે નહીં. કારણ શું છે ખબર છે? કે વાયકણ હારી જગ્યા છે નવી, બરાબર છે? અને આપણને કોઈ માણસોનો અનુભવ નથી, બરાબર છે? કે આપણો કોઈને અનુભવ નથી, એટલે આપણે રની જગ્યાએ પહેલથી દબદબો કરવાનો આપણા નામનો. જે રીતનો પેલો ખેગારીયો હતો ને, ખેગારીયાના નામનો જે દબદબો હતો ને, એવો આપણા નામનો દબદબો રાખવાનો હોય કણ.
હા,
હા હા, ખોફ રાખવાનો.
એ આપણા નામનો ખોફ.
એટલે બિયાતા જ રહ્યા ઠેઠથી, સમજો તું?
એટલે કાકા આપણાથી બીવાય કોઈ?
અલ્યા ના, તમે બિયાય, હું ખાલી એન્ટ્રી કરવી કે જોઉં છું ખાલી. હા હા,
એવું?
એટલે આવડ ક્યાં નવા રહેવા આયા છે?
શું ભાઈ શાંતિ?
હવે શાંતિ.
નવા રહેવા આયા?
ઓવે.
ના ના, હારું હારું. એકલા છો કોઈ છે? હારે
ના, મુન માર કાકો બે જણા.
બે જણા છે એમ?
ઓવે.
અને શું ધંધો કરો છો?
હું ફેક્ટરીમાં નોકરી કરું છું.
એટલે સૌથી હારું હો ભાઈ. જો મારું ઘર પેલું છેલ્લું રહ્યું ને, એમાં હું ભાડે રહું છું.
હા હા,
તમે તારે કોઈ પણ જરૂર હોય ને તો અડધી રાતે આપણા ઘેર આવજો.
હારું.
પેલો ભાઈ પાડોશી. શું કીધું?
હા, હારું.
હારું હો.
નવા રેવાયા છું એટલે આખા પરિવાર અંગત છો?
ઓવે. ના ના, મુન માર કાકો બે જણા.
સારું, તો હું બાજુમાં રહું છું, કોઈ કામકાજ હોય ને તો કહેવાનું હો.
હા, હારું. કાકા, ઓ કાકા, ટિફિન લાવ, મારે મોડું થાય છે. ઓ કાકા, ટિફિન લઈને આવો કે
તું તારા બાપને ટિફિન લાવવાનું કહ્યું છે એમ?
તો બીજું શું કહું તાન તમને?
એટલે તારે જીવતું રહેવું છે કે નથી રહેવું?
ચમ
નહીં જવું છે, દોડવું છે, એક નક્કી કરીને.
શું થયું કાકા? હા, ચમ આવી વાતો કરો તમે?
તું ટિફિન લાવવાનું કીધી કને પહેલા એમ કે
કાકા તમને કહું, બીજા કને કહું કો?
પટી જવું છે વાન ભાઈ? હે
કાકા વાજી જાય.
બેજા તારા હાથે લઈને ઉપર ટિફિન હેડ.
ઓ કાકા, તમે જેલમાં જઈને આવ્યા એટલે મને હવે મહી નાખશો? હા,
કેમ કેમ જોતો જેલમાં
આ ખબર છે, બે ખૂન કરી નાખ્યા તો.
તો બચાની આ હજુ ત્રીજાની તૈયારી છે તને કહું હું.
મહી નાખો મને, મહી નાખો, પાર આવે લ્યો.
બસ હવે ઉપર નોકરી હેડ, ટિફિન લઈ. હા સમજી છે શું તું? ટિફિન લે ફટાફટ. અને અમાય મારે તો ફળ અમાય પેલાને ફોન કરી લે.
હા,
પૈસા અને હજુ આલ્યા નથી કે તારે રહેવાનું છે કે નથી રહેવાનું? ફોન કર.
હલો,
ઓલા ઓલા એવી રીતના વાત ના કરાય. હલો, એટલે તારે પૈસા આલવાના છે કે નથી આલવાના? હે, એટલે મારી વાત ઓફર, હેલાનો વાયદો જો ને તો હેલાનો વાયદો તું જો સમજી લેજે. શું કરશો એમ? મર્ડર થઈ જાય મર્ડર. હે ના ના, જેલમાં નથી, જેલમાંથી તો છૂટીને આવ્યો હું. 15 દાડામાં છૂટી ગયો છું. હા હા, એટલે તારે પૈસા હાલવાના છે કે નથી હાલવાના બોલ હેડ. હા તો બસ હોજના પૈસા જોઈ ને કે તું નહીં હોય. હા હા, હોજના પૈસા જોઈ, શું કીધું? હા ભાઈ,
હું શું કહું છું, હવે ટિફિન નહીં લઈ જાતો, નાસ્તો કરીને જઉં હું.
હે હા ઉપર હેડ.
બાસ્કુજી, આ તો મારા વર્ષે ઘણા ખરાબ છે.
હા, ખરાબ જ છે ને.
આવાના પાડોમાં તો હવે રહેવું કેવી રીતના? આપણો ડોહો તો બે ખૂન કરીને આવેલો છે.
પણ ભૂપતજી, આપણે છે ને એનું નામ જ નહીં લેવાનું.
હા, વાત સાચી છે, વધારે પૂરતું બહાર ના રહેવું.
વાત સાચી, બાયણું વાસેલું વાસેલું રાખવાનું.
તાણે લેવડો હું જઉં હો.
હા હા,
વાહ વાહ કાકા વાહ, તમે તો વટ પાડી નાખ્યો હો.
બોલો છો કેવું પાણી ઉતવાળું ઉતવાળું બોલો.
મેં તાર ઓછી એક્ટિંગ કરી.
ત્યાંથી તો આપણે બેને હારી કરી છે અને હવે એ પ્રમાણે આપણો દબદબો વાકન થઈ ગયો, સમજી લે, બરાબર છે.
હા
એટલે આ માણસો તો હારી લાઈનના માણસો તો આપણા કાબુમાં આવી ગયા, આને તો અવાજ નહીં કરે, પતી ગઈ વાત.
હા
અને હવે આપણે જે મજૂરી કરી કરી ખાતા હતા ને એ મજૂરી કરીને હવે ખાવાનું નથી, અને હવે આપણે આપણી તાકાતથી ખાવાનું છે. કેવું જો કે પેલી પિક્ચરમાં હોય છે ખબર છે, ગુંડા બધા લુખાગીરી કરી કરીને પૈસા ઉઘરાવતા હોય છે હપ્તા.
હા, આપતા આપતા
હા, એટલે એવી રીતના હું નીકળી જાઉં અત્યારે હાલ જ અને લુખાગીરી કરું ભાઈ.
હું આવું અંગે.
ના, આનો મારો ધંધો, તું તાર હોય રે અને ખાઈને ઉપર નોકરી, બરાબર છે?
હા,
અને નોકરી ના જાઉં હોય તો વાંધો નથી,
ઈ તો વળી કાકા જેવું મૂડ હશે એવું કર્યું.
બસ બરાબર છે. આપણે ખાલી આપણો પહાડ બતાવવાનો.
હા હો.
શું કીધું? હા,
એ ડોહા, એ ડોહા, બેરા તો શું વાપરતા નહીં, પડ્યા હશો પછી રોડ પર આડા થઈ.
ઉતર ન્યા તો ઉતર. હટ. શું છે?
ડોહાબા, હું
ગરમી ચમ કરી છે? સાઈડમાં થઈને નતો હેડી ગયા તો?
ડોહાબા એકણ સાઈડ નથી, પછી હું સાઈડમાં રહીને હેડ્યો, પણ તમે
અહીંયા આટલામાં હજુ હું નવો નવો આવ્યો છું ને કે જો થોડોક કેમ છો ને પછી તું આવ્યો હોત ને તો હું તને એમ કોણ કે મારું નામ તું પૂછી લેજે આજુબાજુમાં. કાઢ પૈસા કાઢ, કેટલા છે પૈસા કાઢ,
એ ડોહાબા ચક્કુ વાજી દે. ડોહાબા
કાઢ કાઢ પૈસા કાઢ, કેટલા છે?
હાલ વર્ધી મારી ના નહીં,
હજી મારી આવ્યો બધા લાય કાઢ. અમને
લાયસન્સ છે.
લાયસન્સ તો નહીં જોતું લે પડે પ્યારે દે. હા હા, અલ્યા વાકડા વગરની લખી તો લાયો.
એ તો જાન લાવે તો તાણે જઈને ફિટ કરી દુકાન વાળે.
કોણ છે ભાઈ, કોણ છે?
હવે કાકા એ તો કાકા દવા દો કી કાકા વાગશે ચક્કુ.
તો આવી આવી લઈને ઊંધો આવે છે. હા, ઉભા ઉભા, તમને ગાડી લઈ જાય અમને પાછો અમે. ખરેખર મારું બેટું આટલામાં તો બધી મોજા જ અલગ છે, બધા બિયન જોઈએ છે. બસ હવે આરો ધંધો કરવો છે. હા, એ ખુરશી ખુરશી લે, ઉભો થાય,
શું હે?
ઉભો થા, ખુરશી લે.
આ બેઠો છું, નહીં દેખાતો?
અચ્છા બેઠો છે, ઉભો થઈ જાય એમ કઉ છું.
પણ શું કરવા પેલો બોકડો પડે એકમ બેહો કી?
ઉઠ, ઉભો થઈ જા. હવે હું જ કહું છું, ખબર નથી પડતી?
હા, પણ જે મારી દાદાગીરી જેમ કરી ડોહા.
તારે તું હજુ મને ઓળખતો નથી આમ ને? મર્ડર થઈ જાય, મર્ડર. બે મર્ડર નો આરોપી છું. હા, તને ખબર ના હોય તો કહું. અને તારે લે, તને જીવ વાલો નથી, તારો જીવ તને વાલો નથી, આવી રીતના હોમે બોલે છે એટલે.
વાલો વાલો.
હે
ઓ ડોબા, ઓ ડોબા, શું છે બધું?
બાપુજી બાપુજી બાપુજી,
વાત વડીલ, તમને હું નથી બોલ્યો, ઉભા થઈ જજો.
હે? હા,
આ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
જીવ તને હાલો નથી
હવે અભળો મારી વાત, તમારે ચા પીવી હોય તો ચા પાઈ દે.
ના,
લ્યો.
તો ચમ?
ચા નથી પી.
હા હા બાપુજી, બીજી ચાલો, બીજી ચાલો સાહેબ ને.
અરે હું આલુ ચા.
હવે એક મિનિટ અડીલ, તમે ઉભા થઈ જાઓ.
હા હા,
આ કશું કોઈ નહીં, ઉધાર બી હું ચાતો હું.
શું છે કાંઈ? હે
આ ચમ સાકા પકડ્યા છે?
એક મિનિટ, તમને તમારી બધી વાતનો જવાબ મળી રહે, ખાલી ઉભા થઈ જાઓ 2 મિનિટ. ભગવાન કન્યા, ભગવાન મેન, આ બૂટ કાઢ હવે, બૂટ બૂટ કાઢ, બૂટ કાઢ,
ચમ? હા બાપુજી
કાઢો નરીભાઈ, કાઢો.
કાઢ બૂટ.
બસ.
મોજા કોણ કાઢશે? એક મિનિટ વડીલ, તમને તમારી બધી વાતનો જવાબ મળી જાય, ઉભા થઈ જાઓ.
શું?
બૂટ પહેરાય.
હા બાપુજી,
અરે ભાઈ પહેરાવો.
એટલે તને તારો જીવ વાલો નથી?
વાલો છે ને ત્યાં હું ત્યાં પહેરાવું છું.
હે, તને તારું આ જીવ તાર વાલું નથી?
હવે નાટક કર્યા વાળા પહેરી દો ને.
વાલું છે
પાંચ વાગી લાવે નાટક દેખો છે.
હા, એ તો જે હોય.
હજુ મારી દાદાગીરી જોઈ. અરે મોજા કોણ પહેરાવશે? હે
મોજા હુંગાડો કે
બાપુજી. શું છે બધું?
શું ગુનો કર્યો છે?
કશું કોઈ ગુનો કર્યો નહીં. કોઈ બેઠો બેઠો ચા પીતો હતો અને અચાનક આવ્યો કે ઉભો થા, તે હું ખડાઈ ગયો.
હેજી વેજી.
ઓય
હા હા,
હા, વાપર મારી વાત. આજે પૈસા ના આવે તો તારું મદદ થઈ જાહે. હા, હે, આ જેલમાંથી તો હમણાં જ છૂટ્યો છું. હા, હોવે હોવે. હા બસ, હોજે પૈસા જોઈ ને કે તું આ દુનિયામાં જોવાની મારી ચોખ્ખી વાત છે. હા બસ, હા હા બસ બસ, જલ્દી કર.
પણ હવે તમારા હરીભાઈને ઓયની પનોતી પહેરવી હતી, આટલા બધા ઓને કરવાની ચો જરૂર છે? માજી લેવી હતી કે?
મારા માટે પનોતી નથી, મારા માટે લુખાગીરી છે, દાદાગીરી છે. હું દાદાગીરી કરું છું. બસ હવે એક મિનિટ આટલે ઉપર, આટલે ઉપર, હેટ ઉપર, હેટ
સંપલ.
ચાલ. હવે શું હતું આપણે?
હા, મારો કહેવાનો મતલબ એ હતો કે તમારે આ પનોતી પહેરવી હતી ને તમને એ બેઠી હતી તો પછી માજી લેવી હતી, આ સાકા ખડાવવાની ચો જરૂર હતી?
આપણે શું હતું? હજુ તો મને લાગે આટલી ઘડી આ મેં બધું કર્યું એ હજમ જ કરી એમ ને. હે શું છે તમારે?
શું છે આ બધું?
છે શું? હે હાજો એમને હાજો દુકાને હાજો,
ચા પીવી છે? હા હા. એટલે ડોહા ભાવ આનો.
બસ દુકાને હાજો, બોલશો ની હાજો.
હા
વાહ, પેલી ફોન લેતા હોય જલ્દી.
હા,
મારું બેટું દાદાગીરી તો મારું બેટું વનવે હેડવા માંડી છે લ્યા.
ખરેખર મને એવું લાગે છે કે આ ડોહો ચોક મેન્ટલ હોસ્પિટલમાંથી છૂટો થઈ ગયેલો છે. કશો વાંધો નહીં, હેડો, પાગલ છે કે કોઈ નહીં.
હે એટલે કોઈ નહીં, અમની આવો ફોન આમ કેટલા પૈસા રૂપિયા ધન દોલત ફોન રૂપિયું જેટલું પડ્યું એટલું કાઢો.
હા હા હા.
હાલો જલ્દી. હવે
ઓ ડોહાબા, આ શું છે બધું?
હા
હજુ તો બોલીએ નહીં થઈ.
આ ધોણા દાડે લૂંટ,
હા,
ધોણા દાડે લૂંટ કેવડાય હજી.
તારું ભલું થાય તારું.
હે
કોઈ નહીં.
ઓ વડીલ ચા લાવો, ચા ફટાફટ ચા લાવો. અને ચા ના હોય તો કોફી. હા જલ્દી ફટાફટ.
લ્યો.
મને ઓળખવામાં ભૂલ થાય છે હજુ.
હા, ના ઓળખી લીધા.
હા મને ઓળખવામાં ભૂલ થાય છે એમ ને, એટલે દાદાગીરી જોઈએ એટલે.
ઓય લાવ, કીધું આ ગભે વજન લાગશે.
હા અહીં લૂંટ કરી છે મેં અને લૂંટીને ઘેર લઈ જાય.
હા
એ મફુજી,
હા બોલો.
કીધું આ વયન ચમ બેહવા દીધા, વયન ચમ બેહવા દીધા.
હા, હવે મને એવું લાગે છે કે ગોડું છૂટું થઈ ગયેલું છે મેન્ટલ હોસ્પિટલમાંથી.
મફુજી પાગલ નહીં, ઓને બે ખૂન કરેલા છે.
હે,
અમાર પાડોશમાં જ રહેશે આર્યો.
આ રિયલમાં માણસ છે?
ઓવે બે ખૂન કરેલા છે ને, આ તો ખતરનાક છે તાણી.
હે, ઓહો ઓ તારે તો અભળો મારી વાત. તમે ચિંતા ના કરો, ખરેખર વાના હું ઝઘડા ફીટ કરી નાખું. હા
હા હા મફુજી, ગમે તે કરો તમે.
ઓહો તારી, આ તો બગસરાનું બુટિયું બન્યો છે.
ઓવે ખતરનાક છે રહ્યો. એના છોકરાને ધમકાઈ નાખ્યો તો કે પટાઈ નાખ્યો તન તાણી તો પણ આપણા શું ભાર
ઓહો, અરે હવે છોકરાના ના તો આપણા ક્યાંથી થોય?
તાણી મન મોઢે લાજા જેવું જ નહીં.
ના મેલું આ દિયો. હલો, હા કેટલા હતા?
શું છે?
જય માતાજી.
તાત્કાલિક મારી દુકાને આવો હાલ ઇમરજન્સીમાં. ઓય ઓય, હવે દુકાન પે.
આપણે પાડોશી છે, તમે ઓળશા નહીં મન?
પાડોશી પાડોશીની રીતે વાલા. હાલ મારે કોઈ કામ નથી.
હા હા
ઓહ તારી, ઓહ તારી.
પૈસા કાઢો, પૈસા કાઢો, પૈસા પૈસા પૈસા.
હા હા ગાઢો હાલવા છે.
પડી કે એકલા લઈને જતો તું જવાનું કોઈ લૂંટ કરે તો પછી લૂંટ કરી દો ને.
પાલીના પરિકામ નહીં પટે. હે આ ગભે કીધું બહાર ઉપર છે.
તમે તમારો જીવ વાલો નથી, જીવ તમારો વાલો નથી
હે ના આટલી ગળત નતો વાલો, પણ હવે વાલો છે.
તો ભાઈ ચાલ ઉલુ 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 રૂપિયા કાઢો.
હા મફુજી, બિચારા વાળા આલી દો પૈસા તમે.
હા લ્યો,
એટલે હું
આ તમારા જેવી જ છે, લ્યો.
ભિખારી બીજો છું, ભિખારી બીજો છું હું.
હા
અરે મફુજી પૈસા આલી દો તમે.
ઓ કાકા, અમે તમારા પાડોશી છે ને, આ અમારા ગામના જ છે.
હા હા લ્યો,
ભાઈ હોલો પાડોશી છે નવે કરી દે, ઉપર થઈ ગઈ.
હા
હા હા લ્યો.
અરે ધંધો આટલો જ કર્યો હવારે તો.
તો પછી તારે
અરે રે શું કરવાનું?
હવે એમાં તમારા જેવા આવે ચોથી ધંધો કરવા જઈએ.
એટલે
આમ કશું નહીં, કશું નહીં વડીલ,
હા
હે એટલે સમજો છો છું એમ.
કશું નહીં, કશું નહીં, તો હી છે. હા એ એને ખબર નહીં તમે કોણ છો એ.
અરે હવા માટે અમે મોના જોવો પડે અને આવો બાહો છે આમ દાદાગીરી વાળો મોના હોય ને ના હાય.
ના ના હા ના હા હું કઈ ગયું હું.
હે
હા હા તમારે હું કઈ જાય
હે
મફુજી શાંતિ રાખો કે
કોઈ નહીં. હા હા
માલ કાઢો માલ.
હા, તેમાં મને મફુજીએ બોલાવ્યો છે એમ ને?
એની ચાલે પૈસા પૈસા.
હવે અભળો મારી વાત કે મસાલો મોળીને તલવી લ્યો ને ખાઈ લ્યો ખાતા હોય તો.
હે મસાલો બસાલો કોઈ નહીં, પૈસા જોઈ પૈસા.
હા હા પૈસા.
હે
કાકા, ધોળા દાડે લૂંટ કરવાની એમ ને? હા,
આ બાપા રે, કેમ છો કરી દે?
મેલો મેલો, વળગાડો
આ તો છોકરા લે લેજો.
ઓય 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 વળગાડવાનું છે.
વળગાડો વળગાડો.
ઓય ઓય વળગાડો.
સાહેબ, બે તો એને મર્ડર કર્યા છે.
બે મર્ડર કર્યા એમ?
ઓય
ના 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 ના
શરમ નહીં આવતી, શરમ નહીં આવતી, શરમ નહીં આવતી. મેલો.
ઓય ઓય અધેર વળગાડો, ઓય વળગાડો. ઓયથી લીધા હતા ને? હા અહીંયા.
હવે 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 અલ્યા ભાઈ, કશું નહીં કર્યું અમે, કોઈ નહીં કર્યું.
હા હા,
કોઈ નહીં કર્યું, કોઈ નહીં કર્યું, કોઈ નહીં કર્યું. મેં બધું જોયું છે. હા, વાભળો બાપુજી, આ કોણ છે?
શું નામ છે?
નામ નહીં કેવું અમે.
ના ના, કહી દો ને, મજા આવશે.
અમારા પાડોશી છે, પાડોશી.
તમારા ગામના છે એમ?
ના, ગોમના નહીં, આજ જ રહેવા આયા છે.
એવું એમ?
ઓય.
એની સાહેબ નહીં કર્યું, નહીં કર્યું.
એટલે બે મર્ડર કરીને વાયકણ આવતા રે એમ? હવે ડોહાબા વાપરો તમે કે બે મર્ડર ની સજા 20 ને 20 40 વર્ષ, એટલે જેલમાં ને જેલમાં પટી જાજો.
સાહેબ,
હલો,
પણ સાહેબ તમે વાપરો તો ખરી મારી વાત.
શું
હા હા, હોભળો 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 હોભળો.
તમે પોલીસ સ્ટેશનમાં ફોન કરો કે ફૂમતાજી નામના વ્યક્તિએ કોઈ દાડો બે મર્ડર કર્યા નથી.
વાપરો? મેં બધું જોયું વાયકણ, મેં બધું જોયું ને આ બે સબૂત છે. હલો,
હા, પેલા ગલ્લાના પૈસા પૈસા પૈસા.
પૈસા પડાયા છે એમ ને?
હા,
એ તો ખાલી મારે શાકભાજી નતું એટલે.
મજૂરી કરતા જોર આવે છે એમ ને?
ના, એવું તો છે.
હોભળો ડોહાબા, કે ગેસનો ફુગ્ગો જેટલી ગળા ઉડે તો આ તો એમાં ગેસ થઈ રહ્યો તો નકર જો કોટા જઈને ટકરાય ને તો એટલું જ આખું હોય એનું.
હા, આ મને શું ખબર. હા,
લો હેલો, હવે બીજું લેવા પડો પોલીસ સ્ટેશન. હેલો,
ડોહાબા, વાત કહું વાત. તમે હાલ કહેતા હતા કે મને ઓળખવામાં ભૂલ કરી છે, ખરેખર ભૂલ કને કરી? હા,
મેં કરી.
તો તારી વાતની ખમણ મજા.
હા, પણ પછી સાહેબ હું તમને હવે સાચું કારણ કહું કે મેં કોઈ બે મદદ નથી કર્યો કે કશું નથી કર્યું.
શું
આ ગામમાં હું નવો છું ને તે મારા નામનો દબદબો રાખવા માંગતો હતો.
દબદબો રાખો એમ ને?
હવે
સાહેબ, ઓ સાહેબ,
હવે પોલીસ સ્ટેશનમાં રાખજો. હેલો.
સાહેબ
સાહેબ, સાહેબ, શું થયું, શું થયું?
હા, એટલે ધોળા દાડે લૂંટ કરે તારા કાકો, અને બે તો મર્ડર કર્યા હી, સબૂત છે મારા જોડે.
મારા કાકો છે યાર. અરે સાહેબ, મારા કાકે આજ સુધી મોશ નહીં મારી, મર્ડર શું કરી યાર?
કશું નથી. હવે
પેલા બે સબૂત છે.
કોણ?
આ પબ્લિક આવે છે ખરેખર તમને કહું.
ઓ કાકા,
પબ્લિક વચ્ચે તો તમારે હજી
કાકા આવજો.
આગળ તો હેડ.
અરે સાહેબ, સાહેબ, રાજો સાહેબ, હાથ જોડું તમને.
હું છે? વડીલ વડીલ વડીલ, છોડાવો કે છોડાવો કે મેં કશું નથી કર્યું.
શું છે? હા હા
ઓ આપણો મારી વાત, આ મારા કાકો ચમ આવા બન્યા તમને ખબર છે?
હા
અમે બે બાપ બેટો જે ગામમાં રહેવા જાય ને બધા અમારી ઉપર દાદાગીરી કરતા, બરાબર?
હા હા હા,
અમને મારતા હતા ને ઝૂડતા હતા, રહેવા નતા દેતા શાંતિથી. એટલે મારા કાકે આ નાટક કર્યા બધા.
હવે
દબદબા ને એમ ને?
ઓવે, હા
હવે અભળ મારી વાત કે તાર કાકો હોય સુખ શાંતિ બેઠા હતા તે ચા અડધી આલી હતી, પીન હેડ્યા પર તો સારું હતું, પણ એને એક પનોતી વારી, હરીભાઈ ની પનોતી વારી ને એટલે આ પનોતી એટલાથી એને બેઠી.
હા,
હા,
ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ, મને
હે
એ બધું મારે વાપરવું નહીં.
છોડી મેલો.
તમે પોલીસ સ્ટેશનમાં જે કેવું એ
અમે નહીં કાકા, આયા
હા,
કહેજો.
અમે નહીં મર્ડર કર્યા, નહીં કર્યા.
નથી કરે મદદ, હાટી વાત છે ભાઈ.
ના ના, આ તો ચોક રિયલ માં કઈ નાખી. હાલ મને થાકું હોય ઠેઠ ભેડાઈ તું ને.
ના ના,
અને અમાર તો જોડીમાં રહી છે, અમારું મર્ડર કરી નાખ્યું તો.
હા, તાણ પછી
ઈ તો ખાલી ગોમમાં નોમ કમાવા માટે આ બધું કર્યું હતું એને.
એ તો બરોબર છે, જેલમાં જાય ને એટલે એના સિવાય નોમ કમાવાનું બીજે ચોય મળતું જ નહીં
હવે
હા,
ને.
પણ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, બસ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ સાહેબ, બસ.
કાકા હાથ જોડું તમને
ભૂલ મારે કોઈ વાપરવું નહીં.
ખાલી 100 મહિના કળી શીખડી ખવારો. ઉઠાવો.
સાહેબ.
સાહેબ, આ જો ભાઈ,
બેહો, હમા બેહો, હમા બેહો.
ઓ સાહેબ,
શું છે?
ઓ વડીલ,
જવા દો કે આવું શું કરો તમે?
જમીન ભરી જાય પોલીસ સ્ટેશન આવી અને ઓભળ વાયના નામનું કોઈ પણ આવ્યું એ દાડા તને પકડ્યો હો.
ઓય,
હા
અરે તમે તાર પોલીસ ને જો આપણે માર કાકા ન હોય ને તો લઈ જાજો ભાઈ.
તમે તાર એવું નહીં આવે કે હવે હા હલી શીખ નહીં લેતા, એવું નહીં આવે ભાઈ.
એ કાકા બંધ થો કે તમે હાલ શાંતિ રાખો ઘણી વાર.
એ ઓભળો ઓય હમણાં કે તમારા ગામમાં રહી તમારા જોડે રહી રહ્યા
ઓવે ઓવે,
હવે હવે
તો ઓભળો કે જેટલી ઘણા વાયનો કેસ ના પડે ને એટલી ઘણા વાયન તો ખાવા ના દેતા હો.
ની ખા, ની ખા ભાઈ, ની ખા ભાઈ,
સારું સારું સાહેબ.
નીકળો ઉતરો ઉતરો.
ની ખા ભાઈ. હાલો લો ભાઈ, જતા રહો ભાઈ.
ઓ હમણાં આવો, હમણાં આવો કી
હાલો ભાઈ.
એલા ફેર ઓભળો કાકા, એલા ફેર તમારું નામ આવ્યું ને તો હાવખે પટાઈ જાશો, એન્કાઉન્ટર કરી જાય તમારું.
હા અહીંયા તો હા અહીંયા તો પછી મરી જવું છે, શું કરે નોમ આવે
બંધ થો કી ઘણી વાર મોઢા જપ આલો કી.
વાપર્યું ડોહા લો હેડો તાન, તમારે જેવું કોણ થાય? પેલી શાકભાજી વાઢવાનું સકુલ લેતા તો હેડો હેડો. હા હા હા, પધરા કહીશું તું શું?
તાર વગરનું બુઠું છે, બુઠું છે.
હા, એટલે હવે તો હવે દાદાગીરી કરશો?
ના રે ના ના.
હા, નહીં કરો તો અભળો મારી વાત કે વાનાથી છે ને ખાલી ડુંગળી બટાકા વાઢી ખાજો, બટાકા જ વાઢજો ને.
હા હારું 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 હારું. હવે બટાકા વાટી ગયા હતા, બીજું શું?
જો તાણ તમારા ઠેઠ સુધી ખમણ મજા.
હા, મારું પોંથો પાટણ, હા.